શું આજે બનાવને હકીકત શું બની છે? ખેડૂતોને તકલીફ શું છે આજે?
અત્યારે ખેડૂત નદીમાંથી રેતી લઈ અને અત્યારે એના ખેતરમાં ત્યાં રેતી લઈ જતા હતા, ત્યારે એલસીબીનો એક રાણા સાહેબ કરી છે, એમને ટ્રેક્ટર રોક્યા તો એમને ખેડૂતોને ખેડૂતો પોતે એને દાખલો બતાવ્યો, જે સરકારશ્રીનો જે જીઆર છે એ પણ દેખા દેખાડ્યો, છતાં પણ એ ટ્રેક્ટર નખત્રાણા સુધી લઈ આવ્યા. એટલે આ રાણા સાહેબ પોતાની મનમાની અને દાદાગીરીથી ખોટી રીતે ખેડૂતોને જે હેરાન કરે એ હાલે નહીં. એના માટે અમે આવ્યા છીએ અને ઉપરથી સૂચના મળી ગઈ છે કે જે જીઆર છે એની અમલવારી થવી જોઈએ, જે દાખલો છે પંચાયતનો એને માન્ય રાખવો જોઈએ. એટલે હમણાં પતી જશે અને આ ઓફિસર ઉપર કાયદેસરની કાર્યવાહી ખોટી રીતે કનડગત કરી છે કે પચાસ કિલોમીટર સુધી ટ્રેક્ટરને જેસીબી ખોટી રીતે આ ટ્રેક્ટરને અને ડ્રાઈવરોને જમવા પણ જવા દેવા નથી દીધા. એટલે એના માટેની કાર્યવાહી કરવા માટે ઉપર અમે રજૂઆત કરશું અને આવી રીતે કોઈ ખેડૂતને ફરીવાર કોઈ કનડગત ન કરે એના માટે ખાસ સૂચના અપાવશું અમે.